જય માતા ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત પુસ્તક ચેનલમાં. આજે તારીખ બે જાન્યુઆરીની આજની સવારની હવામાન અપડેટની અંદર માહિતી મેળવીએ તો ખેડૂત મિત્રો માટે માઠા સમાચાર. ફરીવાર ગુજરાતની અંદર માવઠાના વરસાદને લઈને આગાહી. સાતથી લઈને દસ જાન્યુઆરી વચ્ચે ગુજરાતની અંદર પડી શકે છે કમોસમી વરસાદ. તો ગુજરાતના કયા કયા વિસ્તારની અંદર વરસાદની સંભાવના છે, કયા વિસ્તારની અંદર કેટલો વરસાદ નોંધાઈ શકે છે તેની સંપૂર્ણ માહિતી મેળવીશું. અરબી સમુદ્રની અંદર એક લો પ્રેશર સિસ્ટમ સક્રિય બનતા તેની અસર ગુજરાતમાં જોવા મળશે. સાથે જ એક મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પર પસાર થવાનું છે. આ બંને સિસ્ટમને કારણે ગુજરાતના હવામાનમાં પલટો જોવા મળશે અને માવઠું જોવા મળે તેવી સંભાવના રહેલી છે. તો તેની સંપૂર્ણ માહિતી મેળવીશું. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઈક આપીને શેર કરી દેજો. ગુજરાતની અંદર ભર શિયાળે ફરીવાર માવઠાનો ખતરો ટોળાઈ રહ્યો છે. અરબી સમુદ્રમાં એક લો પ્રેશર સિસ્ટમ બનશે એક બે દિવસની અંદર, ત્યારબાદ તે વધુ મજબૂત બનીને ગુજરાત તરફ આગળ વધે, ઉત્તર ઉત્તર પૂર્વ દિશા તરફ આગળ વધે તેવી સંભાવના રહેલી છે, જેના કારણે ચોક્કસપણે ગુજરાતના હવામાનમાં પલટો જોવા મળશે અને માવઠાના વરસાદની સંભાવના રહેલી છે. આ સાથે જ મિત્રો, ખાસ કરીને એક મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આ દિવસોની અંદર એટલે કે પાંચથી લઈને દસ જાન્યુઆરી દરમિયાન ઉત્તર ભારતના પર્વતીય વિસ્તારમાંથી પસાર થશે. તેમજ અરબી સમુદ્ર સિસ્ટમ પણ ગુજરાત તરફ આગળ વધશે ઉત્તર પશ્ચિમ દિશા તરફ, જેના કારણે ગુજરાત ઉપર એક ટ્રફ સર્જાશે. આ ટ્રફને કારણે ગુજરાતમાં અલગ અલગ વિસ્તારની અંદર વાતાવરણમાં પલટો જોવા મળશે અને હળવા સામાન્ય મધ્યમ વરસાદની સંભાવના દેખાઈ રહી છે. હાલ આ સિસ્ટમનો ટ્રેક દક્ષિણ ગુજરાત ઉપરથી પસાર થવાનો છે, જેથી દક્ષિણ ગુજરાત, મધ્યના કોઈક વિસ્તાર અને પૂર્વના અમુક વિસ્તારની અંદર હળવા મધ્યમ વરસાદની સંભાવના રહેલી છે. દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓનો સમાવેશ જોવા મળી રહ્યો છે. તેની સાથે પૂર્વના અને સાથે જ મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારની અંદર હળવા સામાન્ય વરસાદી ઝાપટા નોંધાય તેવી સંભાવના રહેલી છે. આ બંને સિસ્ટમને કારણે ગુજરાત ઉપર એક ટ્રફ સર્જાશે. આ ટ્રફને કારણે ગુજરાતના હવામાનમાં પલટો જોવા મળશે, તેમજ ગુજરાતની અંદર અલગ અલગ વિસ્તારની અંદર માવઠું જોવા મળે તેવી સંભાવના રહેલી છે. હાલની અપડેટ મુજબ ઉત્તર ગુજરાત અને કચ્છ અને સાથે સૌરાષ્ટ્રમાં કોઈ ખતરો જણાતો નથી, પરંતુ સિસ્ટમના હાલ તો ટ્રેકમાં જો ફેરફાર થશે તો અવશ્ય ખતરારૂપી વાદળો અન્ય વિસ્તારની અંદર પણ જોવા મળે તેવી સંભાવના રહેલી છે, પરંતુ તેની અપડેટ આવનાર દિવસોમાં જણાવીશું. અત્યારે ખાસ તો દક્ષિણ ગુજરાતના વિસ્તારો અને પૂર્વ ગુજરાતના અને મધ્ય ગુજરાતના અમુક વિસ્તારની અંદર વરસાદની સંભાવના સાતથી લઈને દસ જાન્યુઆરી વચ્ચે જોવા મળી શકે છે. છ સાત તારીખથી ગુજરાતના અલગ અલગ વિસ્તારની અંદર વાતાવરણમાં પલટો જોવા મળશે, જેમાં દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓ સુરત, વલસાડ, નવસારી, તાપી, ડાંગ, ભરૂચ, અંકલેશ્વર, તેની સાથે નર્મદા, દાહોદ, ગોધરા, પંચમહાલ, તેમજ મધ્યના ખંભાત, આણંદ, બોરસદ, વડોદરા સહિતના વિસ્તાર, છોટાઉદેપુર હોય કે અરવલ્લીના અમુક વિસ્તારની અંદર પણ વાતાવરણમાં પલટો આવી શકે છે અને વાદળછાયું વાતાવરણ જોવા મળશે, જેની અસર આ સિસ્ટમની અસર જોવા મળશે. જેમાં સૌરાષ્ટ્રમાં ભાવનગર, અમરેલી, જુનાગઢ, બોટાદ, તેની સાથે જામનગરના વિસ્તાર, દ્વારકા, પોરબંદર, જે ખાસ કરીને દરિયાકાંઠાના વિસ્તારની અંદર વધુ સંભાવના વાતાવરણમાં પલટો રહેવાની શક્યતા રહેલી છે. ત્યારબાદ આઠ તારીખ દરમિયાનથી અમુક વિસ્તારની અંદર હળવા મધ્યમ સામાન્ય વરસાદની એન્ટ્રી થઈ શકે છે, જેમાં વરસાદની સંભાવના અત્યારના વેધર મોડલ પ્રમાણે દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓ સુરત, વલસાડ, નવસારી, તાપી, ડાંગ, ભરૂચ, અંકલેશ્વર એ વિસ્તાર, નર્મદા, ડેડિયાપાડા, ઉમરપાડા, આ સાથે દમણ આજુબાજુ દાદરા નગર હવેલી તેમજ બોર્ડર લાગુ વિસ્તાર, દાહોદ, ગોધરા એ વિસ્તાર, પંચમહાલ, લુણાવાડા, વડોદરા, સાવલી તેમજ છોટાઉદેપુર, કવાંટ તાલુકો, લુણાવાડા એ તમામ વિસ્તારની અંદર ખાસ કરીને વરસાદની સંભાવના હળવા મધ્યમ વરસાદની સંભાવના રહેલી છે. સૌથી વધુ શક્યતા હળવાથી મધ્યમ વરસાદ વધુ શક્યતા દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર જોવા મળી રહી છે અત્યારના વેધર મોડલ પ્રમાણે. ખાસ કરીને જીએફએસ મોડલ અનુસાર વાત કરવા જઈએ તો સિસ્ટમનો હાલ તો ટ્રેક ઉત્તર દિશા તરફ જોવા મળી રહ્યો છે, એટલે કે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાંથી પસાર થઈને આ સિસ્ટમ આગળ વધી શકે છે. હજુ કોઈ પણ ફેરફાર થશે તો અવશ્ય ગુજરાતના અન્ય વિસ્તારની અંદર પણ માવઠાનો ખતરો જોવા મળી શકે છે. સાથે જ એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ મજબૂત આવી રહ્યું છે, જેની અસર પણ ગુજરાતમાં અવશ્ય નોંધાઈ શકે છે. અત્યારે ખાસ કરીને હાલ તો પવનની ઝડપ નોર્મલ જોવા મળશે. હાલ આ માવઠું થવાના ચાન્સ વધુ જોવા મળી રહ્યા છે, કારણ કે પવનની ગતિ હાલ નોર્મલ જોવા મળી રહી છે, એટલા માટે ચોક્કસપણે આગોતરું એંધાણ તરીકે પણ નોંધ લેવી અને ખાસ તો મિત્રો આગાહી તરીકે પણ નોંધ લેવી, કારણ કે સાતથી લઈને દસ તારીખ દરમિયાન ગુજરાતની અંદર અલગ અલગ વિસ્તારની અંદર વાતાવરણમાં પલટો રહી શકે છે અને હળવા મધ્યમ વરસાદી ઝાપટા પણ જોવા મળે તેવી સંભાવનાઓ અત્યારના વેધર મોડલ જણાવી રહ્યા છે. જે બી ફેરફાર થશે આવનાર દિવસોમાં જણાવતા રહીશું. તો મિત્રો દરરોજ વીડિયો જોતા રહેવું, કારણ કે દરરોજ ને દરરોજ અપડેટ આપતા આપતા રહેશો. હવે મિત્રો વાત કરીએ તો ઠંડીના તાપમાનની, હાલ તો એક દિવસ ફરી પાછું તાપમાનમાં થોડો સુધારો જોવા મળી રહ્યો છે. ફરીવાર આજે એટલે કે ગઈકાલથી રાત્રિ દરમિયાનથી ઠંડીનો ચમકારો અલગ અલગ વિસ્તારની અંદર જોવા મળી રહ્યો છે અને અમુક વિસ્તારની અંદર તાપમાન પણ એકથી બે ડિગ્રી રાત્રિનું લઘુત્તમ તાપમાન ઘટી રહ્યું છે. જેમની અંદર મિત્રો આજે તેમજ આવનારી પાંચ તારીખ સુધીની વાત કરવા જઈએ તો તાપમાનનો પારો થોડો ઘટે, એટલે કે રાત્રિનું નોર્મલ તાપમાન નીચે આવે તેવી સંભાવના છે, જેમાં સૌથી નીચું તાપમાન નલિયામાં જોવા મળી શકે છે દસ અગિયાર ડિગ્રી, જ્યારે આબુમાં પણ અગિયાર ડિગ્રી આજુબાજુ રહેવાની સંભાવના છે. આવનારી પાંચ જાન્યુઆરી દરમિયાન પાલનપુર તેર, થરાદ ધાનેરા તેર ડિગ્રી, રાધનપુર ચૌદ, ખેડબ્રહ્મા ચૌદ તેર, ડુંગરપુર અરવલ્લી મોડાસામાં ચૌદ ડિગ્રી કરતાં પણ નીચું તાપમાન રહી શકે છે. હિંમતનગર, મહેસાણા, થરા, ભાંભર સહિતના વિસ્તારની અંદર પણ ચૌદ કરતાં નીચે ડિગ્રી ઉત્તર ગુજરાતના તમામ વિસ્તારની અંદર સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ, મહેસાણા ચારેય જિલ્લાના મોટાભાગના વિસ્તારની અંદર જોવા મળી શકે છે તાપમાન. જ્યારે કચ્છના નલિયા, આડેસર, ભુજ, રાપર સહિતના વિસ્તારની અંદર દસથી લઈને બાર ડિગ્રી વચ્ચે તાપમાન ચાલી શકે છે. લખપત, માંડવી, ગાંધીધામ સહિતના વિસ્તારની અંદર તેની સાથે તેની અસર સૌરાષ્ટ્રના વિસ્તારની અંદર પણ જોવા મળશે, જેમાં તાપમાનમાં બે થી ત્રણ ડિગ્રીનો ઘટાડો જોવા મળશે. ભાવનગર સોળ, અમરેલી સોળ, જુનાગઢ સોળ, પોરબંદર વીસ, સલાયા સત્તર, જામનગર સોળ, સૌથી નીચું રાજકોટમાં ચૌદ તેર, ચોટીલા પંદર, બોટાદ સોળ, જસદણ સોળ, ગોંડલ સોળ, તેની સાથે સુરેન્દ્રનગર પંદર, કુડા ચૌદ, મોરબી પંદર ડિગ્રી સેલ્સિયસ સુધી તાપમાન રહી શકે છે. પૂર્વ ગુજરાત અને મધ્ય ગુજરાતની અંદર દાહોદ, ગોધરા, લુણાવાડા એ વિસ્તારની અંદર સોળ ડિગ્રી આજુબાજુ તાપમાન, વડોદરા, બોડેલી, છોટાઉદેપુરમાં પંદર સોળ ડિગ્રી તાપમાન, જ્યારે અમદાવાદ, આણંદ, નડિયાદ, ખેડા, કપડવંજ, કડી, ગાંધીનગર સહિતના વિસ્તારની અંદર પંદરથી સોળ ચૌદ ડિગ્રી સુધી તાપમાન રહેવાની સંભાવના રહેલી છે. દક્ષિણ ગુજરાતના વિસ્તારની અંદર પણ સત્તર અઢાર ડિગ્રી, સુરત, વલસાડ, નવસારી, તાપી એ વિસ્તાર, તેની સાથે નર્મદા, ભરૂચ સહિતના જિલ્લામાં પણ તાપમાન સત્તર અઢાર ડિગ્રી સેલ્સિયસ સુધી નોંધાઈ શકે છે. બપોર દરમિયાનનું તાપમાનની વાત કરીએ તો નોર્મલ જોવા મળશે, ઘટાડો બે ડિગ્રીનો થઈ શકે છે આ સિસ્ટમ બન્યા બાદ મિત્રો અરબી સમુદ્રની અંદર, જેમાં બપોર દરમિયાનનું તાપમાન સૌરાષ્ટ્રની અંદર છવ્વીસ ડિગ્રી આજુબાજુ, જ્યારે ઉત્તર ગુજરાતનું તાપમાન ચોવીસથી ત્રેવીસ ડિગ્રી આજુબાજુ, કચ્છમાં પણ વીસથી ત્રેવીસ ડિગ્રી, અમદાવાદમાં છવ્વીસ ડિગ્રી, દક્ષિણ ગુજરાત અને પૂર્વ ગુજરાતની અંદર ચોવીસથી છવ્વીસ ડિગ્રી સેલ્સિયસ સુધી તાપમાન રહેવાની સંભાવના હાલ તો જોવા મળી રહી છે. તો આ માવઠા પહેલા ગુજરાતની અંદર એક ચમકારો ઠંડીનો આવે તેવી પણ હાલ તો સંભાવના દેખાઈ રહી છે. આ સાથોસાથ એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પર પસાર થવાનું આવનાર દિવસોમાં તેની અસર પણ ઠંડી રૂપે, આ સાથે જ માવઠા રૂપે પણ જોવા મળે તેવી સંભાવના રહેલી છે. તો ઉત્તરાયણ દરમિયાન ગુજરાતની અંદર અવશ્ય ઠંડી પડે તેવી સંભાવના રહેલી છે, પરંતુ ઉત્તરાયણ પહેલા એક માવઠાનો ખતરો પણ ગુજરાતના ખેડૂત ભાઈઓ ઉપર ટોળાઈ રહ્યો છે, જેની તમામ ખેડૂત ભાઈ નોંધ લેવી. તો મિત્રો, આ અત્યારની વહેલી સવારની અપડેટ, ફરી એક નવા વીડિયો સાથે મળીશું.